જુઓ, સતગુરુ આયા પછીના જીવનમાં આપણામાં કંઈ જો બદલાવ આવે ને તો સમજવાનું કે હું હાથીના પગલે પગલે ચાલું છું અને એ હાથીના જેવા જ ગુણ મારી અંદર આવે છે. કારણ કે હમણાં જ આપણે સાંભળ્યું કે પરમધામની અંદર જે શ્યામાજીના અંગ સુંદર સત કે ગુણ આપણી પાસે, એવા ગુણ આપણી પાસે છે, કારણ કે આપણે પરમધામના જોઈએ તો આપણને યાદ હોય કે આપણા ગુણ કયા છે. તો કે પરમધામમાં કયા ગુણ? સત, ચિત, આનંદ, અનંત, અદ્વૈત, સ જીવન, અદ્વૈત, પ્રેમ, જીવન, સુંદર, સાકાર, ખુશ્બુ. પાંચ તરંગની વિશેષતાઓ છે. નૂર, નરમાઈ, ચેતનતા, શીતલતા અને ખુશ્બુ આપણી અંદર છે તો આપણે બ્રહ્મસૃષ્ટિ. નહીંતર તો પછી છે ને ખાલી બોલવાથી બ્રહ્મસૃષ્ટિ નથી થઈ જવાતું. ખાલી વાણીના અક્ષર અક્ષર ખાલી વાંચી જવાથી કંઈ બ્રહ્મસૃષ્ટિ નથી થઈ જવાતું. પતિવ્રતાપણે સેવે એટલે એના પગલે પગલે ચાલુ. આપણી તો પતિવ્રતા ભક્તિ કેવી છે? એહનિસ તું ભેલી રહે અપને પિયુ કે સંગ, પીઠ દે ઇન પિયુ કો કરે ઉપર કે રંગ. એનો મતલબ શું? કે દિલમાં તો માયા છે અને મુખ પર શ્રીરાજ છે. આપણે એને આ સાચા અર્થમાં જો પતિ માનતા હોઈએ ને તો હું હમણાં જીવન આપણું જ ઉદાહરણ આપું ને તો અહીંયા આગળ એમની સામે હોઈશું ને ત્યારે આપણે શું કહીશું? ધની ધની પિયા પિયા, તું હી તું, તું હી તું, તું હી તું. અને જેવું એને પીઠ દીધી, સામે સંસારના પતિ આવ્યા ને એ જ દિવસે કદાચ એનિવર્સરી હશે ને, ઓ my love, my heart, તો એ પણ વિચારતા હશે કે આ કયો રંગ, કયો રંગ જો દિલમાં હશે ને, ભલે હું એવું નથી કે ઉપરનો ઉપરનો રંગ એની પાસે કરવાનો છે, દિલનો રંગ અહીંયા કરવાનો છે, એટલે ઉપર ઉપરથી કદાચ કહેવું પડે ને તો, પણ આ તો કેવું છે, જેવી એનિવર્સરી આવે ને તો કે my heart, my લવ, અને કેવું કેવું સ્ટેટસમાં તો ડીપીના ફોટા બદલાઈ જાય. રાજશ્યામાજીનો ફોટો હોય ને એ દિવસે ડીપીમાં ફોટો બી ચેન્જ થઈ જાય. મેરેજનો કોઈ એવો સરસ યાદગાર ફોટો હોય ને એ આવી જાય. તો તો એ સાબિત કરે છે કે તમારી અંદર રિયલમાં શું છે, રિયલમાં તમારી અંદર શું છે એ સાબિત કરે છે. ખાલી ઉપર ઉપરથી રંગ એને સારું સારું કરવું પડે, પણ એ ઉપરથી હોય તો તમારું આ બધું ચેન્જ ન થાય. જ્યાં રાજશ્યામાજી છે એ રાજશ્યામાજી જ રહે. એટલા માટે હું કહું કે જ્યાં જેટલો સમય આપણા ધણીનો હોય ને એટલો એના માટે રિઝર્વ રાખો. એનો સમય કોઈને ક્યારેય ન આપો. પારાયણ વાંચવાનો સમય એટલે મારા દુલ્હા સાથે વાત કરવા બેસવાનો મારો સમય, એ સમય એનો એટલે એનો જ. પછી એ સમય માટે બીજું બધું ગૌણ થઈ જવું જોઈએ કે કોઈ આપણી પાસે આવવું ન જોઈએ, વચ્ચે કોઈ આપણને કોઈ પણ બોલા, આપણે ધ્યાન બીજે ક્યાંય જવું ન જોઈએ. એ આપણો પ્રાઇવેટ સમય છે રાજજી પાસેનો. જ્યાં સુધી આવું નહીં કરીએ ને ત્યાં સુધી તો પ્રેમ નહીં થાય. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.
આ તાલીથી નહીં ચાલે. હા, હા હા, બરાબર. ધીમે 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 ધીમે, પ્રેમથી કરે. નવા હાર લઈ આવ્યા છે, વિજેતા બેન વાળું નહીં. હું ખાસ ખાસ અંતઃકરણથી ધન્યવાદ આપું છું. સૌથી પહેલા એ આ કહેવાય પરફેક્ટના અંતિમ સીટ. નામ અને ગુણ. નામ શું છે? તપસ્વી. તમે જોયા એમની તપશ્ચર્યા? મેટર, ભાવ, ધારા પ્રવાહિતા, ચિંતન. એ કોઈ જોઈને આવ્યા હોય, વાંચીને આવ્યા હોય. મને એમ થતું હતું કે આ બેનનો છેલ્લો નંબર આવશે, બધાને શું વિચાર કરતા હશે. મેં તો વિચાર કર્યો કે આ પન્ના જ્યારે આવે તો મને કીધું કે ભાઈ છેલ્લે નંબર આપજો. મને કહે સારી કંઈ ભણેલી ગણેલી છોકરી બહુ સરસ કંઈ સારો પ્રવચન કરવાના. પછી અહીંયા જ્યારે બેઠો હતો ને પછી ઓટોમેટિક ચેન્જિંગ આવ્યો કે હવે શું બોલશે શું નહીં ખબર નહીં શું કરશે. એટલે પછી મેં કીધું કે ના, છેલ્લે આપણે તપસ્વી બેનને રાખીશું, એ સારું થયું. પણ હું સેલ્યુટ કરું છું, પ્રણામ કરું છું તપસ્વી બેનને, જ્ઞાનને, ધારા પ્રવાહિતાને, ભાષાને અને ભાવ ઉપરમાં જે સુંદર સરસ અને કોઈ પણ ટેન્શન વગરનો જે સુંદર સરસ પ્રવચન કર્યું હોય, અત્યારના સૌથી સારામાં સારા કોઈ પ્રવક્તા છે અત્યાર સુધીમાં જે અત્યારે અહીંયા બોલી ગયા ને એમાં સૌથી સારામાં સારા કોઈ વક્તા તો એ તપસ્વી બેન સાવલિયા માટે જોરદાર તાલી. હજુ બગાડો. યથા નામ તથા ગુણ. તો કેટલી સરસ મજાની વાત કરી. ત્યારે મને એક વાત યાદ આવી ગઈ. તુલસીદાસજીએ બહુ સરસ લખ્યું છે કે જાને બિના, જો કેટલું સરસ તમે દાખલા તો જુઓ, વાણી સાથે તમે બેસો, આ તમને લાગે કે કોઈ જગ્યાએથી શીખીને આવી છે, આ છે ભીતરથી પ્રગટ થાવ. એટલે જે તમે સંસ્કૃતના શ્લોક નથી બોલતા, વિદ્યા દદાતિ વિનયમ, કેમ નાના નાના બાળકો જેમ બોલો છો ને, વિદ્યા દદાતિ વિનયમ વિનયા દયાતિ પાત્રતામ. પછી શું છે? આ બધા જ પંડિતો છે. પાત્રત્વાત ધનમાપનું, પાત્રતા હોય ને, સિદ્ધ થઈ ગયા ને, તો દુનિયાની સમસ્ત ભાષાઓ, જ્ઞાન, સમૃદ્ધિ, યશ, કીર્તિ, પ્રતિષ્ઠા એ વ્યક્તિ પાસે આવે છે. ક્યારે? કે જ્યારે પાત્રતા થઈ ગયા હોય, સિદ્ધ થઈ ગયા હોય, ત્યારે વાંચવું ન પડે. ઘણા વખત લોકો શું કહેતા હોય કે મહામતી પ્રાણનાથજીએ એટલે એમની અરબ ભાષામાં અરબ કન્ટ્રીમાં ગયા ત્યારે અરબી ને ફારસી ને ઉર્દુ ત્યાંથી શીખી આવ્યા. અરે ભાઈ, એ શીખવા માટે ગયા, એ સિદ્ધ હતા, પરબ્રહ્મ પરમાત્મા છે. દુનિયાના સમસ્ત આધ્યાત્મિક ધર્મ ગ્રંથ એમને પાસે આવીને સેવામાં હાજીર, કે તમે ઉપયોગ કરો ને.
હું જ છું, મને કલ્યાણ કર. પાત્રતા થાય ને તો પાત્રતાથી આપણા અંતઃકરણમાં જે જાતે જ બેઠા હોય ને જન્મ જન્માંતરના સંસ્કાર એ ઉજાગર થતો છે. અને એ ઉજાગરના જે પ્રતિભા કદાચ અત્યારે અત્યાર સુધી આપણે જોયા એ તપસ્વી બેનમાં, એટલે ફરીથી એમના માટે એક જોરદાર તાલી. હવે આપણે ડિસાઈડ કરીએ હંસાબેન. હવે હંસાબેનના નામની થોડીક વ્યાખ્યા કરી દઉં. હંસ હોય ને, હંસ અને પરમહંસ બે છે. એ શું કામ કરે? એને પાસે તમે પાણીમાં દૂધ મિક્સ કરીને રાખો ને હંસ પાસે, તો બંનેને જુદા કરી આપે. ચોચ નાખે એટલે પાણી જુદું થઈ જાય ને દૂધ જુદું થઈ જાય, ફાટી જાય એટલે જુદું થઈ જાય. એટલે હંસ. અને એવા હંસની પરંપરામાં મહામતી પ્રાણનાથજી મહારાજના દિવ્ય જ્ઞાન જેમને પાસે છે, એવા હંસાબેનને આપણે નિવેદન કરીએ કે આવો ને બહુ શોર્ટ ટાઈમમાં, કેમ કે તમારા બધા જ ટાઈમ જે છે ને, તપસ્વી બેન બહુ અંદરથી ગભરાઈ ગયા હતા કે મને ઓછું ટાઈમ મળશે ને મને આમ ને તેમ, એટલે પંદર વીસ મિનિટ તો બરાબર ખાઈ ગયા બધા. એટલે હંસાબેન માટે જોરદાર તાલી. પશ્ચાત એક જ ભજન અંતિમ, હવે પ્રોગ્રામના સમાપ્તિનો સમય છે, પછી ગૌરી આરતી થશે ને આપણે બધા જ ભોજન પ્રસાદ પણ અહીંયા જ લેવાના છીએ. અને સાથે પછી શું થશે? એ જ કહું છું બેનજી, ધૈર્ય રાખો, મને ખબર છે એ જ પોઈન્ટ ઉપર. અને પછી શું? ગૌરી આરતી, ભોજન પ્રસાદ, અને પછી શું થવાના? જે આપણા મન ભાવક આયોજન છે ને, એના વગર તો આપણે કોઈ પણ મહોત્સવ ઉત્સવ આનંદદાયક થતો જ નથી. એવા આપણે આનંદ માણવાના છીએ. તો આપણે સાંભળીએ હંસાબેન, इसके बाद में हम सुनेंगे, हाँ इसके बाद में हम हिमानी का ऐसा भजन, पंजाबी भजन, जो ऐसा भजन गाओ कि जो बूढ़े हो, माताएं हो, वो भी उठ करके नाचने के लिए विवश हो जाए, ऐसे भजन का हुड़दंग मचाएंगे। हमारे हिमानी बहन एंड सेजल दोनों मिलकर के भजन गाएंगे और इसके बाद में थोड़े टाइम गाना और गाने के बाद में फिर गौरी आरती शुरू करेंगे। आइए, उससे पहले हमारी छोटी सी, देखिए ये है आनंद। हर बालक और बालिकाओं को ઈચ્છા હોતી है. નાના નાના બાળકો બાળકોને ઈચ્છા હોય જોઈને આ જ્યારે બોલશે ને તો ફરી ક્યારે જ્યારે નાના જોડશે ને એમની પણ ઈચ્છા થશે કે મારે પણ બોલવું છે, મારે પણ બોલવું. ધીમેથી આવીને મને આમ આમ કરી ગયો, શું છે બેટા? મારે બોલવું છે. સારું, તો આવો આપણે સાંભળીએ. ભાવનાબેનની ક્યાં ગઈ દાદી? દાદી ક્યાં છે? હા, એ એ હા, ચાલો, એ ત્યાં દાદી છે. ચાલો, સરસ મજાનો શું કરવાનું? ભજન કરવાનું ચોપાઈ બહુ. હા,
પરમ વિશે.
હા, ચાલો, બહુ સરસ. હા હા,
પ્રણામ. આજે હું પરમધામ વિશે કહીશ. પરમધામ પચાસ કરોડ યોજનનો વિસ્તાર છે. તેમાં મધ્ય સેન્ટરમાં રંગમહોલ આવેલો છે. રંગમહોલની નવ ભોમ અને દસમી આકાશીથી શોભાયમાન છે. તેમાં પહેલી ભોમ રસોઈ ચોક અને મુનમી લાવવાની બેઠક, બીજી ભોમ ભૂલ ભૂલવણીના મંદિર, ત્રીજી ભોમ પરસાદ, ચોથી ભોમ નીરજની હવેલી, પાંચમી ભોમ રંગપરવાની મંદિર, છઠ્ઠી ભોમ સુખપાલ અને તરતરવા, સાતમી ભોમ બે તાલીના હિંડોળા, આઠમી ભોમ ચાર તાલીના હિંડોળા, નવમી ભોમ દૂરદર્શિકા, દસમી આકાશી ચાંદની. સુરત ઐ કઈ રાખીએ મુન્ની લાવા માહી, શ્યામ શ્યામાજી સાતજી તલે ભોમ બેઠે જાહી. પ્રણામ.
ખૂબ ખૂબ ધન્યવાદ. જુઓ, આપણે વાણીમાં આવે છે ને મહામતી પ્રાણનાથજીને સતપુરુષ દીપચંદજીના પ્રસંગ કે મારી બુદ્ધિ હવે કંઈક સંતાન આપી શકે એવું લાગતું નથી. ભાવનાબેનનો બહુ કોશિશ હતો. ભાવનાબેનના કપુપરા પરિવારના જે પુત્ર વધુઓ ને જ્યારે આવ્યા ને પરણીને, તો ભાવનાબેન ઉપરના બધા જ પુત્ર વધુઓ ખીજાતા હતા. કેમ કે આ ક્યાંથી પ્રણામી ધર્મ લઈ આવ્યા અને જ્યાં જો ત્યાં પ્રણામી ધર્મની વાતો કરે, પ્રણામી ધર્મની વાતો કરે. એ બહુઓ પંડિત થઈ ગયા અને એ બંને બહુઓ અહીંયા પ્રવચન કરી ગયા શરૂઆતમાં. અને ભાવનાબેનને ઘણી ઈચ્છા છે, શિબિર પણ એટેન્ડ કરવાની ઈચ્છા હોય, વાતો પણ કરવાની ઈચ્છા હોય, પ્રવચન પણ કરવાની ઈચ્છા હોય, પણ હવે એમને એમ થયું કે હવે છોકરા અને બહુ અને પછી ત્યાં દાદી થઈ ગયા, તો હવે શું કરવું? તો દાદીને ખાસ ઈચ્છા પૂરા કરી દીધી છે. શું નામ છે તારું? શ્યામા. જોરદાર તાલી શ્યામા માટે. ખૂબ ખૂબ ધન્યવાદ. આવો હવે આપણે સાંભળીએ હંસાબેનને બહુ શોર્ટ ટાઈમમાં, પછી આપણે ભજનના આનંદ લઈશું.
બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી, શ્રી બાઈજુ રાજ મહારાણી કી. શ્રી પ્રાણનાથ નિજ મૂલપતિ શ્રી મહારાજ સુનામ, તેજ કુંવર શ્યામા યુગલ કો પલ પલ કરું પ્રણામ, પલ પલ કરું પ્રણામ. બોલો શ્રી કૃષ્ણ કનૈયા કી. આદ્ય જાગણી પીઠ શ્રી પાંચ મહામંગલપુરી ધામમાં સાક્ષાત બિરાજમાન શ્રી રાજ શ્રી શ્યામાજી શ્રીજી તથા બાઈજુરાજ મહારાણી તેમજ તેમની પરમ પવિત્ર ગાદીને શોભાવી રહ્યા એવા આચાર્ય મહારાજ શ્રીજી તેમજ આજના આ ત્રણસો એંસીમાં પ્રાગટ્ય મહોત્સવ દિવસ નિમિત્તે પધારેલા મારા આત્મા આધારવાલા સુંદર સાથજી, તો મહામતી પ્રાણનાથજી કિરંતન વાણીની અંદર કહે છે કે રે હો દુનિયા બાવરી ખોવત જન્મ ગમાર. શા માટે આમ કીધું હશે કે આપણા કેટલા જન્મના જ્યારે પુણ્ય ભેગા થાય ને ત્યારે આપણને આ મનુષ્ય તન મળે છે. અને એ મનુષ્ય તન શા માટે મળે? એ મનુષ્ય તન મળતા હોય ને તો એક જ દિવ્ય પરમધામને પામવા માટે અને પરબ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણની ઓળખ કરવા માટે હોય. પણ આપણને શું ખબર કે આ મનુષ્ય તનની શું વિશેષતા છે? એટલા માટે સંતોએ દાખલા પણ એક આપ્યા છે કે એક સુરદાસને ચાર દિવાલની અંદર બંધ કરી દીધા અને કીધું કે તેમાં બહાર નીકળવા માટે એક જ દરવાજા છે, તેમાંથી તમે બહાર નીકળી શકશો. પરંતુ સુરદાસ તો હાથ ફરતા ફરતા તે બહાર નીકળવા માટે કોશિશ કરે અને કહે છે કે હમણાં દરવાજો આવશે અને હું બહાર નીકળી જઈશ. પણ શરીરમાં ખુજલી હતી એટલે જેવા દરવાજા આવે ને એટલે હાથથી ખજવાડવાનું ચાલુ કરે તા દરવાજા ત્યાંથી નીકળી જાય. આવું આપણું પણ કંઈક આવું જ છે કે આપણી અંદર અનંત ઈચ્છાઓ છે, યશ પામવું, કીર્તિ પામવી, આ બધું જ આવી ઈચ્છાને કારણે આપણે શું ભૂલી ગયા? આવા સરસ સંતોનો સંગ મળ્યો છે અને તારતમ મંત્ર મળ્યો છે, તારતમ સાગર ગ્રંથ મળ્યા છે અને એમાં પણ નિજાનંદ સંપ્રદાય મળ્યા. આ બધું જ આજ આપણે બધા ભૂલી ગયા છીએ કે આપણને શું મળ્યું અને આવી અનંત ઈચ્છાઓની અંદર આપણે ફસાઈ ગયા છે. કબીર સાહેબે પણ ખૂબ સુંદર કીધું કે પક્કા ફલ જો ગીર પડે તો બહુ કી ન લાગે ડાળ. જેવી રીતે આંબાના વૃક્ષ હોય તેની અંદર સુંદર મજાના ફળ કેરીના પાકી ગયા હોય તો શું થાય? તે નીચે ખરી પડે છે. પછી તેને જો ડાળીએ આપણે ચીપકાવવા હોય ને લાખ પ્રયત્ન કરીએ પણ તે ચીપકે નહીં. એવી જ રીતે આપણું પણ આવું જ છે. બાલ્ય અવસ્થા પણ જતા રહ્યા, યુવા અવસ્થા પણ જતા રહેશે અને વૃદ્ધાવસ્થાની અંદર આપણી ઇન્દ્રિયો બધી કેવી થઈ જશે? નિષ્ક્રિય થઈ જશે. પછી આપણે ગમે તેટલા પ્રયત્ન કરશું ને તો આપણે કંઈ કરી શકવાના નથી. મારા સત્સંગને અહીંયા જ વિરામ. ગુરુજીના બોલને માન આપી અને જયકારાની સાથે બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી પ્રણામ.
હંસાબેનને અંતઃકરણથી ખૂબ ખૂબ ધન્યવાદ. જોરદાર તાલીઓથી સ્વાગત કરીએ આપણે એમને. સુંદર સાજી હવે લાસ્ટ છે અને સૌથી મોટા પંડિત વિદ્વાન આપણે પાસે આવી ગયા છે. આ ભાવનાબેનનો ચક્રવૃદ્ધિ વ્યાજ કહેવાય. એમને પોતરી ગઈ, હવે પોત્ર આવ્યો, એમને પણ પ્રવચન કરવું છે, બોલવું છે. આ જુઓ, આ કહેવાય બરાબર. આપણે સાંભળીશું. એ પહેલા હું અંતઃકરણથી આ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. શરૂથી પ્રજ્ઞાબેનથી શરૂ થયું છે, સોનલબેને શરૂ કર્યું છે અને હંસાબેન સુધી આપણે સાંભળ્યા. ખરેખર તમને શું લાગ્યું છે મને ખબર નહીં, પણ બહુ આનંદ એટલે આનંદ. મને વિશ્વાસ થયો છે કે જે પ્રયાસ છે એ પ્રયાસમાં ચાર ચાંદ લાગી જવાના ને લાગી ગયો છે. મને એમ હતો કે કદાચ સુરતમાં Hansaben Ranpariya એક જ નીકળશે. આજે હું Hansaben Ranpariyaને અંતઃકરણથી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. મેં એમને પણ પ્રવચન કર્યા તો કાલે તો કરવાના જ, પણ એમની મહાનતા કે ટાઈમના ફાળો મને આપ્યું છે. અમારા પ્રધાનજી ખાસ, કાં ગયા પ્રધાનજી? બંને ઊભા થઈ જાઓ. અમારા પ્રધાનજી જરા ઊભા થયો, બધા સુંદર સાથે પ્રણામ કરો. બહુ મોટા દિલના. કદાચ આપણે એમને કહીએ ને કે સુંદર સાથના માં, તો એ છે અમારા પ્રભાબેન. જોરદાર તાલીઓથી સ્વાગત કરો એમને. મહામંગલપુરી ધામની સેવા માટે એટલી તમન્ના અને આસ્થા, વિશ્વાસ, જેને કંઈ કહેવાનું. મેં એમના નામ ફક્ત પ્રવચન કરવા માટે મેં લખ્યું ન હતું. પ્રવચન કરે તો બહુ સરસ, પણ એમના જે વ્યક્તિત્વ છે, મહામંગલપુરી ધામ પ્રતિ આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધા, અને એ તો જ આવે જે મહામતી પ્રાણનાથજી લખ્યું કે તમે સેવાએ પામશો પાર, સેવાના જે ભાવ, ત્યારે મેઇન પ્રમુખ જે આગળ હોય ને, તો દરેકમાં એ જ ભાવ હોય. રતિભર કોઈ પણ જગ્યા કોઈ પણ જાતનો અહંકાર નહીં, એ ભાવથી પ્રભાબેન જાતે પણ કરતા છે અને બીજા બધાય સુંદર સાથ પાસેથી પણ એ જ રીતે મહામંગલપુરી ધામમાં કરાવતા છે. એટલે અંતઃકરણથી પ્રભાબેનને ખૂબ ખૂબ ધન્યવાદ. હંસાબેન રાનપડિયાની વાત હું કરતો હતો, તો હવે મને એમ લાગે છે કે હવે રત્નો જે છે ને, ભલે સુરતમાં સુરતની ધરતી ન પકાવતા, પણ પરિપક્વતા તો સુરતની ધરતી જ આપે છે. પરિપક્વતા તે એવા પરિપક્વતા એક અમારા, ચાહે તમે ગુજરાતી ભાષામાં ચોપાઈની વાત કરો, સંસ્કૃતના શ્લોકની વાત કરો, ગીતાના ભાગવતના શ્લોકની વાત કરો, દાખલા દ્રષ્ટાંત ઉદાહરણની વાત કરો, અને પછી મહામતી પ્રાણનાથજી મહારાજની વાણીના પ્રચાર પ્રસાર સાથે બીતક વાણીની ચર્ચા, અને પછી એમાં ભજનના જે રસ હોય ને, તો એ સોનામાં સુહાગા કહેવાય. એવા રત્ન મારા હંસાબેન રમેશભાઈ રાનપરિયાના માટે જોરદાર તાલી. અને હવે આવા રત્નો હવે કેટલા બધા નીકળશે, અને જ્યારે રત્નો નીકળશે તો પછી આપણે ફરી મહામતી પ્રાણનાથજી મહારાજને આઠસો ત્રણસો પચાસ વર્ષને આપણે યાદ કરીશું કે જ્યારે મહામતી પ્રાણનાથજી મહારાજ ત્રણ હજાર સાતસો સુંદર સાથમાંથી અહીંયાથી પાંચસો સુંદર સાજીને સાથે લઈ ગયા હતા, એ દૃશ્ય પણ જોવાનું મળશે. પણ બહુ નજીક ટાઈમ છે, એ ટાઈમ છે ફક્ત એપ્રિલ જાય અને મે પાસ થાય અને જૂનના સોળ જૂનથી વીસ જૂન ઉપરમાં આપણે જોઈશું. તે વખતમાં સુરતના સુંદર સાજીના ડંકો પ્રણામી ધર્મ મહામતી પ્રાણનાથજી શ્રીજી બાજવાના પ્રાંગણમાં મંચ ઉપરમાં આપણને જોવાનું મળશે. એ ભવ્ય દૃશ્ય જોઈશું. હવે આવો, હવે નાના પંડિતજી અહીંયા આવી ગયા છે, આવી જાઓ નાના કપોપરા. તો હવે કપોપરાથી પ્રોગ્રામના શરૂઆત થયું છે, એન્ડ પણ આપણે કપોપરાથી સાંભળીશું. અરે વાહ, તો મને પણ બહુ ચાલે ના, આ બહુ ડાહી દીકરી. આ અમારે જે છે ને ખજાનચી કેશિયરા બનવાની છે. આજે મેં જોયું ને, બધાના પૈસા લઈને ક્યાં રાખવાનું એને બધું જ ખબર છે. અમારા યોગાચાર્યજીને પૌત્રી છે, જોરદાર શ્યામા પ્રણામ કર બધાને બેટા.
પ્રણામ.
આમ લાગે કે હા પરસાવાનો અવાજ છે. હા હા, બહુ બહુ ધન્યવાદ. કઈ બોલવાની છે તું? શું?
શ્રી કૃષ્ણ સચિદાનંદ પાર બ્રહ્મ પુરાણ બ્રહ્મ ઈશી નામ કો ભજ ભજ કે સુના સુખના
બહુ બહુ ધન્યવાદ શ્યામાને, ખૂબ ખૂબ ધન્યવાદ. અરવિંદભાઈ યોગાચાર્યના અંતઃકરણ, યોગાચાર્યજી ઊભા થઈ જાઓ, પ્રણામ કરો તમારા પૌત્રી માટે. હાલો ઊભા થઈ જાઓ ફટાફટ, ખબર તો પડે અમારા પરસાલા. હા, દાદીને પ્રણામ કરો.
પ્રણામ.
હવે પ્રોગ્રામના એન્ડ આપણે સાંભળીશું કપોપરાથી શરૂઆત અને કપોપરાથી એન્ડ. જોરદાર તાલી થઈ જાય. શું નામ?
પરમ.
પરમ. નામ જુઓ, પરમ, બરાબર. હવે પરમની ચોપાઈઓ આપણે સાંભળીને એન્ડ કરીશું અને પછી આનંદ આપવા માટે તૈયાર છે સેજલબેન હિમાની. હિમાનીબેન માટે જોરદાર તાલી થઈ જાય અત્યારથી.
પેલી ચાલ ચાલો કેડીને હલવે વગલા વજો, પછી વળી કઈ કદ કેરા વધતા વધતા વજો. પ્રણામ.
જોરદાર તાલી. ચલો, ખૂબ ખૂબ ધન્યવાદ, બહુ સરસ. આ બાબરાબેનના ફોન પહેલી ચાલ કીધી.
કાવાલો આહો કાવાલો તે જાવ સુખના દાદા આપણ માં તે જ બેઠા જોડ જોડ સંભાર. પ્રણામ.
જો કેટલું સરસ આ કહેવાય ભાઈ, જો મીઠી ભાષા, તોતલી જુબાન, જો તો કેટલું સરસ બોલે ને. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આવો આપણે સાંભળીએ, આનંદ લઈએ. હિમાની બેન પ્રણામી, જોરદાર તાલી.